Hello YouTube family, welcome to my channel. જય માતાજી, જય મામાદેવ. આજે અમે ગયા હતા વાડીએ, તો વાડીએથી લાવ્યા તુરિયા, તો તેનું શાક બનાવવાની છું. તો ચાલો બનાવવા જઈએ. તો આ તુરિયું છે, તો એની સાયલો આપણે ઉતારી નાખીએ. તો આવી રીતે એની સાયલો ઉતારી નાખવાની. હવે સાયલો ઉતારી નાખી છે, તો હવે એને કટિંગ કરી લઈએ. તો હવે સુધારી નાખ્યું છે, તો હવે એને ધોઈ નાખીએ. તો હવે ધોઈ નાખીએ. તો હવે એને થાળીમાં લઈ લઈએ. તો હવે ગેસ ચાલુ કરી દઈએ. તો મૂકી દઈએ હવે તવી. હવે તેમાં તેલ નાખી દઈએ. તો તેલ આવી ગયું છે, તો હવે એમાં જીરું નાખી દઈએ. હવે એમાં આપણે નાખી દઈએ.
હવે મીઠું નાખી દઈએ. તો હળદર નાખી દઈએ થોડીક. તો હવે થોડીક વાર આને ધીમા તાપે સડવા દેવાનું છે. તો હવે આમાં આપણે મરચું નાખી દઈએ. તો ધાણા જીરું નાખી દઈએ થોડુંક. હવે થોડીક વાર સડવા દઈને પછી હવે ઉતારી લેવાનું છે. તો હવે આપણું શાક સડી ગયું છે, તો હવે આપણે ઉતારી લઈએ.